સોનાની દાણ ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને પોલીસે ફિલ્મી ઢબે પકડ્યો. સોનાની દાણ ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને પોલીસે ફિલ્મી ઢબે પકડ્યો હતો. ઓગણત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના ડુમસ ખાતેથી એસઓજી પોલીસે આંતરરાષ્ટ્રીય સોનાની દાણ ચોરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. એસઓજી પોલીસે દુબઈથી સુરત લવાયેલા સાત પોઈન્ટ એકસો અઠ્ઠાવન કિલોગ્રામ ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની સોનાની પેસ્ટ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સોનું મોકલનાર મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. ગઈકાલે એસઓજી પીઆઈ અશોક ચૌધરીને બાતમી મળી હતી કે આરોપી બલદેવ સરખેલિયા દુબઈથી નેપાળ બોર્ડર થઈ સુરત કોર્ટમાં સરેન્ડર થવાનો છે. જે બાદ એસઓજી પોલીસે અઠવાલાઇન્સ વિસ્તારમાં વોચ ગોઠવી ગુનાના મુખ્ય આરોપી બળદેવ સરખેલિયાને નાટ્યાત્મક ઢબે ઝડપી પાડ્યો હતો. સોનાની આંતરરાષ્ટ્રીય દાણચોરીનો સૂત્રધાર બળદેવ ઉર્ફે પાર્થ શર્મા દસ મહિના બાદ ઝડપાયો હતો. પોલીસથી ભાગતો બળદેવ ઉર્ફે પાર્થ કોર્ટમાં સરેન્ડર થવા દુબઈથી નેપાળ પહોંચી બાય રોડ સુરત આવ્યો હતો, પણ તે કોર્ટમાં પહોંચે તે પહેલા જ એસઓજીએ પકડી લીધો હતો. એસઓજી તેને રિમાન્ડ માટે રજૂ કરશે તેમજ તેની ધરપકડ અંગે ડીઆરઆઈને પણ જાણ કરશે. દુબઈથી અંડરવેરમાં બનાવેલા ગુપ્ત ખાના અને બૂટમાં છુપાવીને લાવવામાં આવેલી રૂપિયા ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની સોનાની પેસ્ટ સાથે ફેનર રાજેશ માવાણી, નીરવ રમણીક ડાવરિયા, ઉમેશ ઉર્ફે લાખો રમેશ ભીખરિયા અને સાવન શાંતિલાલ રાખેલિયાને સુરત શહેર એસઓજીએ ગત ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ઝડપી પાડી સોનાની આંતરરાષ્ટ્રીય દાણચોરીના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. એસઓજીએ ત્યારબાદ દાણચોરીથી સોનું મંગાવનાર વિશાલ ઉર્ફે વિક્કી ધીરુભાઈ ગાંબાણીની પણ ધરપકડ કરી હતી. એસઓજીની તપાસમાં સોનાની આંતરરાષ્ટ્રીય દાણચોરીનો સૂત્રધાર બળદેવ ઉર્ફે પાર્થ શર્મા હોવાનું અને તે દુબઈમાં રહી રેકેટ ચલાવતો હોવાનું જાણવા મળ્યું હતું. એસઓજીએ તેની તપાસ કરી હતી, પણ તે મળ્યો ન હતો. દરમિયાન એસઓજીને બાતમી મળી હતી કે બળદેવ ઉર્ફે પાર્થ શર્મા મનસુખભાઈ સખરેલિયા કોર્ટમાં સરેન્ડર થવાનો છે. જો કે તે પહોંચે તે પહેલા જ પકડી લીધો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે તે છેલ્લા દસ મહિનાથી પોલીસથી ભાગતો રહી કંટાળી ગયો હતો. આથી કોર્ટમાં સરેન્ડર થવા માટે તે દુબઈથી હવાઈ માર્ગે નેપાળ પહોંચ્યો હતો અને ત્યાંથી બાય રોડ સુરત આવ્યો હતો. એસઓજી આવતીકાલે તેને રિમાન્ડ માટે રજૂ કરશે તેમજ તેની ધરપકડ અંગે ડીઆરઆઈને પણ જાણ કરશે. દુબઈથી સોનાની દાણચોરીનું નેટવર્ક ચલાવતા બળદેવ ઉર્ફે પાર્થ શર્માની પૂછપરછમાં તેની સાથે કોણ કોણ સામેલ છે તે અંગે વધુ ખુલાસા થવાની શક્યતા છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.